તો મિત્રો જો આપણે ડ્રો રાખીએ તો ડ્રોમાં આપણે લાગ્યું છે ઇનામ. તો ઇનામમાં શું છે મિત્રો? બા કે બા કે હમણાં બા. મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો ફાઇનલી વાગી જશે 8:30. ચલો જલ્દી અગરબત્તી કરી દીવો કરી નીકળી જાય જલ્દી. જો જો મિત્રો ઘરે જો. તો ચલો હવે નીકળશું જલ્દી જલ્દી કે સુબહ બહુ મસ્ત જો, એકદમ મસ્ત જો માતાજીનું મંદિર કરી નાખે બધું સામાન બધું મારે જો. તો બધું બહાર કાઢી જો છોકરાને આ કરે જો મંદિર ગરબો માં બે છોકરા જબર અન્યાળી છે. જો જો વાનો બસ સફા સફા કરે જો. જો અમારે જો રમે ધૂળે જો. ચલો મિત્રો અગરબત્તી કરી નાખીએ ફર્સ્ટ ફર્સ્ટ. જય માતાજી, જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી. ચલો મિત્રો જય માતાજી. ચલો મસ્ત મજાનો નાસ્તો જો. તો આપણે રોટલા જે ઘરે રોટલા વધે ને એનો ઉપયોગ અનુકૂળ કરવાનો જો, રોટલા વગર ના ઘર મિત્રો. તો ચલો રોટલા વગર છપરી જેવા લાગે પડશે. તો આપણે બાઇક લઈને જતા હોય ને અને આંખમાં રેતી ના ઉડે એના માટે મિત્રો, બીજું શોખ માટે નથી મિત્રો. જેમ કે બાઇક લઈને ના લાવે ને તો મિત્રો બહુ શેપડ ઉડે તે માટે. ચલો તો નીકળશું હવે જલ્દી. ચલો મિત્રો જુઓ હવે હાટીમાં આવી ગઈ છે આપણે. અને આજે વેકેશન પડ્યું, વેકેશન છઠ્ઠીમાં આવી ગઈ જો મસ્ત ટીમ. પછી જો ચલો મિત્રો બચ્ચાને વેકેશન પડી ગયું એટલે મોજ મસ્તી કરવા જો. કેમ કે જ્યારે સ્કૂલમાં જતા ને ત્યારે બધા મૂંઝાતા, આમ હવે ખુલ્લા થઈ ગયા. ચલો જો કબૂતર આવ્યા નથી હજી મિત્રો, વ્હાઈટ કબૂતર આ બેઠા જાઓ મિત્રો, આ દાણા ચલે છે એમ. તો ચલો આઝાદ કરી નાખશે મિત્રો, આઝાદ હવે આવશે એની રીતે માથે. ચલો તો ચલો મિત્રો નીકળશે જલ્દી, ફટાફટ નીકળી. ચલો જો આપણે નીકળી જાય ટાઈમસર. ગમે એટલા હવે થાય ને તો એ ટમ મોડું થઈ જાય મિત્રો.
જો પુરાણું ઘર જુઓ, કેવું થઈ ગયું પુરાણું ઘર. વાળ કાપી નાખ્યા હવે, વાળ તો નહીં કાપ્યા. જો મિત્રો, જો પુરાણું ઘરની હાલત કેવી, જો પુરાણા ઘરની હાલત કેવી થઈ ગઈ જો. કેમ કે આ કે રહેતું નહીં ને મિત્રો, તે માટે કેવું થઈ ગયું જો. નકર ઝાડે ઝાડે જો કેટલો આખો થઈ ગયો મિત્રો, કેટલો આખો થઈ ગયો જો, જબરજસ્ત આખો થઈ ગયો જો, બહુ જ આખો થઈ ગયો. કોઈ રહેતું નહીં એટલે મિત્રો જો કેવું થઈ જશે જો, ચલો આખો થઈ ગયો છે. કરપણમાં ખાતા નથી જો. જૂના ઘરનો ગેટ મિત્રો જુઓ. ચલો અમારો મહોલ્લો પહેલાં ગલી. તો મિત્રો જુઓ, આપણે ડ્રો રાખીએ તો ડ્રોમાં આપણે લાગ્યું છે ઇનામ. તો ઇનામમાં શું છે મિત્રો જુઓ, આપણે જુઓ શું શું લાગ્યું મિત્રો જુઓ. મિત્રો મોટો આ શું બોક્સમાં મિત્રો જુઓ, જો મિત્રો આમાં જો આપણે કોઈ બી વસ્તુ ગરમ મૂકો ને તો ગરમ થઈ જાય. આમાં પિઝા બર્ગર બનાવી શકાય, કોઈ બી વસ્તુ બનાવી શકાય મિત્રો જુઓ. આના પછી અનબોક્સિંગ કરા પેલા બીજું શું છે મિત્રો જુઓ, સાઈડમાં રાખવાને મિત્રો. આ પંખો જો 1200 MRP જો મિત્રો, મસ્ત મજાનો પંખો જો, 1 વર્ષની વોરંટી જો. અને એક આ થેલો મિત્રો જો, આ થેલો આવ્યો છે. તો આપણે આને ઘરે જઈને અનબોક્સિંગ કરશે, કેવો છે કેવો નહીં. જો આવન, જો હવનમાં મૂક્યું છે અમે બ્રેડ બનાવવા આપણે કેવી થાય મિત્રો જો આવન. હવે આપણે ચાલુ કરા, સ્ટાર્ટ કરાવવાનું જો થઈ ગયું ચાલો. અને ફૂલ ફૂલ કરી નાખે મિત્રો, ડિગ્રી કરી નાખે ફૂલ. અમારે જો અંદર રાખ્યા છે ઓવનમાં જો. આ પંખો પણ આવ્યો અંદર જો, પંખો કેવો છે પંખો જો, જો પંખો પણ બેસ્ટ છે અને આવન પણ બેસ્ટ છે, માપનો છે નાનો મિત્રો જો. બ્રેડ કેવું થાય અંદર જો આપણે. ચલો ખાવામાં જો મસ્ત મજાના પરોઠા, મેથીના પરોઠા, મસ્ત મજાનું શાક, મસ્ત મજાની રોટી, ઠંડી છાશ. તો મિત્રો ચલો હવે જમી લઈએ, વાગી જશે 1, પણ જલ્દી નીકળવાનું પડશે પાછું. ચલો જો આવી ગયા ને, આરામ કરો થોડોક, અને થોડુંક કામ છે, કામ કરી નીકળીએ જલ્દી. તો ચલો આરાધ્યા આવી ગઈ છે ઘરે, પણ આરાધ્યા, આરાધ્યા, આ આરાધ્યા, આરાધ્યા હમણાં ઓળખતી નથી. આરાધ્યા હવે જો, આરાધ્યા, જો આરાધ્યા આય, આરાધ્યા.
આરાધ્યા આ લે, આરાધ્યા આરાધ્યા નથી ઓળખતી. જો હવે આરાધ્યા, આરાધ્યા કોઈ નથી ઓળખતી. આરાધ્યા, હા આરાધ્યા, હા હવે ઓળખી બરાબર નહીં? છોડો છોડે હોવે. તો ચલો હવે મિત્રો, આરાધ્યા ઓળખે મને? ઓળખે કે નહીં ઓળખતી? આરાધ્યા જેવો થઈ ગયો. હા, હુકે જીજો. આરાધ્યા હુકે જી. આરાધ્યા નહીં, આરાધ્યા બાકે બા બા કે બા કે હમણાં બા. ફાઇનલ પહોંચી જા ઘરે. અને જો પાયલબેન અમારે પેપર પતી જાય. પાયલ પેપર પતી જાય તારે કે પતી જાય? કિરણ તારે? તો મિત્રો હવે પાયલ અને કિરણ પેપર પતી જાય છે, તો હવે અહીંયા હવે મજા છે એમ, જેમ કે હવે ભણવાનું છે નહીં એટલે એમ. તો કાલે અહીંયાને રજા છે આખો દિવસ, તો ઘરનું કામ બાકી છે, ઘરનું કામ કરવાનું છે. બધું વાડામાં બધું પડ્યું જેવું પડ્યું છે. ઘરનું કામ કરવાનું ઘરે કિરણ? ઘરનું કામ પડ્યું વાળા બધું વાળામાં નહીં, એ બધું કામ બાકી એટલે કામ કરાય. તો મિત્રો મારા વ્લોગ સસલા જો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વ્લોગર બને પ્લીઝ વ્લોગર બને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આજે આટલો, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય.